સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આપણે ભાઈ કાલે ગયા હતા પાલીતાણા વટી અહીંયા ખોડિયાર માતાએ, તો રસ્તામાં રૂપાવટી ભંડારીએ માજી વસેટીની ભાજી વેચતા હતા એટલે આપણને લીધી. અને હવે ભાઈ કાલ લીધી એટલે આજ બનાવી નાખવા પડે. બાકી આજ રવિવાર હતો તો આપણે જેની કોમેન્ટ હોય એના જવાબનું શાક આપણે બનાવવાનું હોય, એની પસંદગીનું બનાવવાનું હોય. પણ આ રવિવારે આપણે જો એ બનાવવા રહીએ તો વસેટીની ભાજી ખરાબ થઈ જાય અને એનું ભાજી બને નહીં. એટલે આ વખતે ભાઈ આપણે જે આ છે ને સિઝનેબલ કહેવાય અને આ પછી મળે નહીં, એટલે આપણે વહેલા મોડું ન હાલે. એટલે આપણે પહેલાં આ રવિવારે વસેટીની ભાજી કેમ બને અને એનો ટેસ્ટ કેવો આવે એ આપણે બતાવવાનું છે. અને ભાઈ આ ડુંગરમાં થતી વસ્તુ છે, એક ફૂલ છે, આ ફૂલ ને વસેટી કહેવાય ને એની રીતે ભાજીની રીતે બનાવવામાં આવે. અને ભાઈ આ પાંચસો ગ્રામ લ્યો તો ત્રણસો ગ્રામ તો નીકળી જાય, બસો ગ્રામ જ રહે ખાલી. આ આ રીતનું છે. આ જો અમે ભાઈ વીણ્યું અને ભાઈ વીણતાય તે આમાં બે કલાક થાય હો. આ એટલું વીણતા બે કલાક થઈ અમારે. એટલે આ વસ્તુ આ આપણે આનો સ્વાદ લેવો હોય અને સિઝનેબલ જો કાંઈ ખાવું હોય તો એમાં ટાઈમે જોવે. અને ભાઈ વીણતા એટલી બધી વાર ન લાગે, જો તાજી વીણી અને તરત એના ફૂલ તોડતા હોય તો એટલી બધી વાર ન લાગે. પણ આ એક દિવસ વયો ગયો એટલે આમાં વાર લાગે અને અમુક અંદર ખરાબ થઈ જાય, પણ એને સાફ કરી એ રીતની આપણે વીણી લેવી પડે, એટલે જેથી કરીને ખાવામાં કાંઈ વાંધો નહીં. અને ભાઈ હવે કંટોલાની સિઝન છે, કંટોલાય તે જે ચોમાસામાં વાડે ગાંઠ હોય ને વેલો થાય, વરસાદનું પાણી અડે ને વેલો થાય અને એમાં કંટોલા થાય, એ જે છે એ કંટોલાનું સ્વાદ સારો થાય અને એ પ્રકૃતિમાં થયેલા કંટોલા કહેવાય, એટલે એમાં સ્વાદ સારો થાય ને એ ભાઈ ગુણકારી હોય. આ ભાજી જે પ્રકૃતિમાં જે થાય આમાં કોઈ દવા ખાતર છાંટવા ન જાય, એટલે આનો ટેસ્ટ જુદો હોય અને આ વસ્તુ ગુણકારી. એની ઘોડે હરેક બકાલું આપણે જે ખાતા હોય તો દેશી ખાતરમાં બન્યું હોય અને જે પહેલાંની સિસ્ટમથી બકાલું વાવેલું હોય ને એ બન્યું હોય તો એ તમારા શરીરમાં બધાય ગુણ કરે. પણ બાકી જે વધારે પડતા વિલાયતી ખાતર નાખીને જો એ બધું થયું હોય તો એમાં એટલો બધો સ્વાદમાં ફેર પડી જાય અને એટલું બધું ગુણકારી ન હોય. આપણને એમ થાય કે ખાધું, બાકી આ રીતનું હોય ભાઈ. અને અત્યારે વરસાદનો માહોલ છે અને ભાઈ પકવવું હોય તો એમાં ખાતર એ નખાતું હોય અને બધું થતું જ હોય અને આ રીતે જ હાલે છે અને આ જ રીતનું બધું મળે છે. અને ખાતર સિવાય અત્યારે કાંઈ બનતુંય નથી.
અને સાફ કરી તો જો એટલી નીકળી છે, આ ખરાબો નીકળી ગયો જુઓ.
ખરાબો વધારે છે, હારી કરેલી ઓછી છે. અને અમારે દિત્યાબેન આટો મારવા આવ્યા છે, ઘણા દિવસ આવ્યા નહોતા એટલે આજે આવ્યા છે. જુઓ, સીતારામ કહી દે,
દિત્યા વગર ગમે નહીં. અમારે ફોનમાં વોટ આપણે
વિડીયો કોલમાં વાત કરે કા.
હા ફોનમાં વિડીયો કોલમાં વાત થતી હોય, પણ હવે રૂબરૂ પછી અમને દિત્યા વગર મજા ન આવે, એટલે ક્યારેક એને બોલાવી લઈએ અને ડેડી હારે આવે ક્યાં. તો હવે તમે બનાવો વસેટીની ભાજી, એટલે થાય બપોરામાં જમાવટ.
હા
અને હું અને દિત્યા અમે જઈએ એવી ક્યાં જવાનું બટા?
મેંગો પીવા જવાનું.
વાહ ભાઈ વાહ, મેંગો પીવા. હવે ભાઈ આ તડકો નીકળ્યો એટલે ભાઈ દિત્યા નહીં મેંગો પીવાનું મન થાય એટલે મેંગો પીશું. ક્યાં દિત્યા?
હા.
એમ પીશું હો ભાઈ. આજ તો તડકો નીકળ્યો અને આજ ઘણું સારું છે, થોડુંક વાહરી ગયું બધું. કેમ?
હાલો, તમે જાઓ મેંગો પીવા અને અમે જઈ રાંધવા. જો આ ઢોળા. તો જો આપણે વસેટીની ભાજી સાફ કરીને બેસી ગયા છીએ. તો હવે આપણે આને બે પાણીએ ધોવાની છે, તો ધોઈ નાખી અને પછી આપણે વઘાર કરીએ. હવે રહેવા દઈએ, આપણે વઘાર કરશું ને ત્યારે નીસું નાખી દઈશું. હવે આપણે લસણ નાખવાનું છે, લસણના કટકા કરી નાખી, વઘાર લસણનો કરવાનો. હવે આપણે ચૂલો જઈ ગયો વાળો છે, તો આ તપેલી મૂકી દઈ અને આમાં નાખી દઈએ તેલ આપણે. હવે તેલ ગરમ થાય ને પછી આપણે લસણના કટકા નાખવાના છે કર્યા ઈ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ લસણના કટકા નાખી દઈએ. અને આપણે લસણ સળિયાતું લઈ લીધું છે. લસણ સળિયાતું હોય ને તો બહુ ટેસ્ટી બને. અને આપણે લસણને લાલ થવા દેવાનું છે. અને આપણે લસણની કળીઓ જો એકદમ લાલ થઈ ગઈ છે, આપણે જરાક હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આ ભાજી આપણે વસેટીની. અને હવે નાખી દઈએ આપણે મસાલો, હળદર નાખી દઈએ થોડીક, અને આ ધાણા જીરું, અને મીઠું જરાક નાખી દઈ સ્વાદ પ્રમાણે, નકર આમાં શું છે કે મીઠું વધી જાય તો ખારી થઈ જાય, જરાક થઈ જશે. અને જરાક હલાઈ નાખી, પછી આપણે મરચું નાખી. અને હવે નાખી દઈએ આપણે આ કોરું મરચું. અને હવે છે ને આપણે એને ઢાંકી દઈએ અને માથે થોડુંક પાણી મૂકી દઈએ. આમાં તો આપણે અંદર પાણી નથી નાખવાનું. હવે આપણે આને ધીમા તાપે સડવા દઈએ. અને બાજરાના રોટલા બનાવવાના છે તો એ તૈયારી કરી નાખું, કેમ કે ભાજી હારે તો આપણને બાજરાના રોટલા જ તે મજા આવે. હવે જોઈ લઈએ આપણે ભાજી મસ્ત થઈ ગઈ, જુઓ. હવે આપણે મરચું નાખ્યું હતું તો હલાવી નહોતી ને, જરાક વાર રહેવા દઈએ. સડી તો ગઈ જ છે, પણ જરાક વાર ભલે રહી. અને આપણે જો નાખી તાર કેટલી દેખાતી હતી, હવે હાવ ગળી ગઈ. પણ સુગંધ બહુ સારી આવે છે, પણ અમને જ આવશે હો, તમને તો નહીં આવે. હવે જોઈ લઈએ આપણે ભાજી મસ્ત થઈ ગઈ છે, જુઓ. હવે આને આપણે ઉતારી લઈએ. હવે આપણે ભાજી તો બની ગઈ છે, તો રોટલા બનાવી નાખી.
હવે ભાઈ અમે હું અને દિત્યા દુકાને જઈ આવ્યા અને ભાઈ દુકાને હું મેંગો પીધી ને બેટા, હે બીજું ચોકલેટ ખાધી. વાહ ભાઈ વાહ. એટલે ભાઈ આજે હવે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, એટલે હવે બીજું કાંઈ કામ કરવા નથી જતા. આપણે દિત્યા હારે બેસીને ઘડીક આનંદ કરીએ અને કાંઈક આપણને યાદ આવે તો એ રીતની કાંઈક તમને વાત કરું. અને આજે ભાઈ સવારના વારે આપણે સૂર્યમુખી અહીંયા રોપવાના હતા, રોપ્યા, અને આજ વરસાદ નથી એટલે કોરાડું છે, એટલે ભાઈ સવારના વારે એ કામ કરતો હતો. પછી અમારે ભાઈ દિત્યાબેન આવ્યા એટલે એમાં કામે લાગી ગયા અને એની હારે મજા આવે એટલે ઘડીક આનંદ કરીએ. કેટલા દિવસ આપણે એની હારે હતા નહીં, બાકી વિડીયો કોલમાં વાત કરતા હોય ક્યાં બેટા? હે. અને ભાઈ આપણને અહીંયા રહી પણ બીજું બધું વાડીમાં મજા આવે, આનંદ થાય અને વાડીનું વાતાવરણ અને શાંતિ બધું. પણ હવે આપણે નાના જે આપણું કહેવાય ને વ્યાજ, હવે એ તો સાંભળી જાય હો આપણને ભાઈ, પણ હવે સાંભળી જાય પણ એ એને એના મોટી દીકરીને ભણવાનું હોય એટલે એ બધું કરવું પડે. એટલે આપણે ભાઈ બધું આ સમય પ્રમાણે પરિવર્તન આવે એ પ્રમાણે ચલાવવું પડે. કારણ કે અને ભાઈ પહેલાંની વાત જો કરીએ ને તો લાગણી ને પ્રેમ કેવા, તો આજે મેં જોયેલું એ તમને વાત કરું કે ભાઈ મોહાળમાં આટો જાય, ગામડુંમાં મોહાળ હોય, હવે બસમાં જવાનું, પછી સાત આઠ દી રોકાણા હોય, નો હારે ફોન હોય કાંઈ નહીં, ત્યારે ફોન હતા નહીં, એટલે હોશીતાના ઉતરે એટલે જે ભાઈ લાગણી ને પ્રેમ બા આવે ને આને તેને પાદરમાં ખબર પડે કે ભાઈ બસ આવીને એમાં બેન આવ્યા છે, ત્યાં તો ભાઈ મામા અડધે હમા આવી ગયા હોય અને બા છે ડેલીએ ઊભા રહી ગયા હોય કે મારી દીકરી આવે. હા, અને પછી અઠવાડિયું દસ દી કાંઈ ફોનમાં મેસેજ ન હોય, કાંઈ આવજો જાજો એ કાંઈ ન હોય. પછી આઠ દી પછી પાછું નક્કી કરે કે હાલો આજ, તો કે ભાઈ આજ તો બુધવાર છે, આજ ન જવાય, એટલે આજ હજી બેન એક દી રોકાઈ જા, તે પાછા એક દી રોકાઈ જાય, પાછા બીજે દી. તો હવે બસમાં જવાનું થાય એટલે ભાઈ મામા થેલો હાથમાં લઈ લે ને એક આંગળીએ હોય છોકરું ને એકને ભાઈ કાંકમાં ચડ્યું હોય ને ભાઈ બસ આવવાનો ટાઈમ થાય, હવે બસ સ્ટેન્ડે ઊભા હોય ને પછી જે એક ભાવુક થઈ જાય કે ભાઈ બેન પાછા આવજો હો, પાછા ક્યારેક ટપાલ લખજો હો, આ રીતનું થાય. અને આ આપણે જોયેલું. અને ભાઈ ગમે ઈ કે ભાઈ મહેમાન આવ્યા તો ભાઈ મહેમાન આવે એટલે ભાઈ જુદા પડે તારે એમ એમ થાય કે ભાઈ હવે આ એક બે દિલ જુદા પડતા હોય એવું લાગે. અને જે ભાઈ એ રીતે બેન દીકરી આટો જઈને આવે, પણ જે પહેલા બીજા માનો કે અહીંથી મુંબઈ જતા કે ભાઈ ભાવનગરથી, તો કે ભાઈ બીજા રાજ્યમાં કાંઈક કમાવા જાય તો પહેલા તો વાણ મટે આજે ઘોઘાથી જતા વાણમાં, એટલે એમ કહેતા કે ભાઈ હમા કાંઠે જવું, તો એ જે લાગણી ને પ્રેમ. અને ભાઈ માણા એકબીજા ભેટીને આંખમાંથી આહુડું બંધ ન થતું કે ભાઈ જાય છે જાય છે. પછી ભાઈ લક્ઝરીનો સમય આવ્યો, ટ્રેનનો સમય આવ્યો, જાય એટલે માણા ટપાલનું કે ભલામણ કરે કે ભાઈ ટપાલ કરજો, હવે તો ભાઈ બાર મહિના પાછા આવશે અને કાંઈક આ રીતનું હોય તો એ અને ભાઈ ટપાલ કરજો, અમને ચિંતા રે ભાઈ તારે પંદર દિવસ ટપાલ લખી નાખ્યું અમને, માવતર આવું બોલતા હોય, છોકરા પાછા એ રીતના કહે કે ભાઈ હા તમે ચિંતા ન કરતા અમે જઈ. આ રીતે ભાઈ બે અહીંયા એક જુદા પડતા હોય એવી લાગણી હતી માણસની. અને એવું અને હાલમાં અત્યારે આપણે જોયું કે ભાઈ જો એક રાજ્યથી બીજા રાજ્ય જતા તોય માણસ ભાવુક થઈ જતા. અને હાલમાં અત્યારે આ સંસાર છોડીને અને દેહ છોડીને જાય છે અને શમશાનમાં તો ન્યા અત્યારે જોવા નથી મળતું, ન્યાયથી આ ભાવુકતા જોવા નથી મળતી, લાગણી નથી મળતી. ક્યારેક તો ભાઈ આપણે એ રીતનું જોયેલું કે ભાઈ શમશાનમાં બેઠા છે ને આ જે થાતી વિધિ થાય છે તો હવે થોડીક વાર લાગે એટલે ભાઈ ફોન આવે, આમ કરીને આમ કરે, હો ભાઈ હા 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 ભાઈ હવે પણ અહીંયા થોડીક વાર છે, પતે તારે, હા હા હમણાં પતે એટલે હા લ્યો. હવે આ આવા દ્રશ્ય મેં શમશાનમાં જોયેલા છે. એટલે ન્યાય એટલો ટાઈમ નથી કે જે જવાને વાળી વ્યક્તિ વહી ગઈ તો એની વિદાય અને ભાઈ એ ગયા હવે જિંદગીમાં પાછા આવવાના નથી. હવે કુદરત એના આત્માને શાંતિ આપે, પણ પાછળથી આપણે શાંતિથી એક કલાક પાછળ ન્યાય એની પાછળ ટાઈમ બગાડીએ, આ ટાઈમે નથી રહ્યો. તો ભાઈ આપણે ન્યા જ જવાનું, તો એ કરવાનું શું? તમે ન્યા ઉતાવળ કરીને કમાવા ગયા તો હવે તમે પાસે ન્યા જ જવાના, તો પછી કરવાનું શું આ? એટલે કમાવવું પડે બધુંય, પણ જે જે ટાઈમે જે થતું હોય એ રીતે હોય તો આ જીવનમાં બધી મજા આવે. અને ભાઈ આપણે આપણે એ રીતના હોય તો આપણે આવનારી પેઢી એ રીતનું જાળવી રાખે તો હવને ભાઈ આનંદ થાય અને છોકરાઓની પેઢી સુધરે, એવા કાર્ય કરીએ ને એ રીતના રહીએ તો. બાકી હવે આપણે મયત થઈ ગયું છે અને હમાસાર આવ્યા મોબાઈલમાં કે આ તે અત્યારે ટાઈમ આવો થઈ ગયો, તો ધડ આપણું વર્તન કે ભાઈ આવો ભાઈ ફલાણા ભાઈ વી ગયા, બહુ રેડી માણસ હતા, હવે ભાઈ એના આત્માને શાંતિ આપે. આવા પાંચ વેણ આપણે બોલવાથી આપણા દીકરા દીકરીઓ સાંભળે આ તે, તો આપણા દીકરી દીકરીઓમાં એ રે અને એ એક ભાવના રે ભાઈ એ ભાઈ વૈયા ગયા. પણ અત્યારે એ નથી રહ્યું. આમ સાનું સાંભળીને આન તેમ કાંઈ ઘરે કોઈ જગ્યાએ એકાબીજી સરસા જ ન થાય, વાત જ ન થાય. અને ભાઈ જો દીકરી દીકરા અને ઘરના સભ્યોમાં જો આ રીતનું રહેતું હોય, હવ હવના ટાઈમે હવ જાય ને આવે ને આન તેન, તો પછી આ એક આપણને આ વસ્તુ આપણા માટે જ તકલીફ છે, બીજા કોઈને કાંઈ આમાં તકલીફ ન પડે. આપણા ઘરે જેવું રાખીએ એટલો જીવનમાં આનંદ રહે, જેટલા હળી મળીને રહીએ એટલો આનંદ રહે. આવું છે ભાઈ. અમે જો આ ક્યાં હવે જો આ વાત કરી આ દિત્યાએ, ભલે એને સમજણ નથી પણ આ સાંભળે તો ને એની ઘોડે ઘરમાં. અને ભાઈ મારા પપ્પા તો ગમે ત્યાં વરે ખરે જતા આ તે, તો અમારે આવીને હમા બેસી જવાનું અને બધી વાત કરવાની કે ભાઈ આ રીતે છું, આ રીતે છું, આ રીતના લગ્ન હતા, એટલા વાગે જાન માયરે સડી, પછી ભાઈ મોળા કામમાં ગયા હોય, કારણ કે એ પછી પાછળથી જઈ ન શકતા, તો આપણે ગયા હોય કે ભાઈ કેટલા માણસ હતા, શું હતા, કોને ઊભા થઈને બે શબ્દ કીધા, આ તે બધું મારા પપ્પાને કહેવાનું. એટલે આ રીતનો કે ભાઈ બાપ દીકરાનો એક સંબંધ એ રીતનો રહે કે ભાઈ આપણે આ વડીલ છે અને એને આપણે આ કહેવું જોવે, કારણ કે જઈએ ક્યાં નથી. પહેલાં જાતા તો એ જઈને આવે એટલે આપણને કહેતા અને આપણને સમજાવતા કે ભાઈ અમે ગયા હતા ને આ રીતનું થયું ને આ રીતના પાંચ જણા હતા ને આ વડીલ હતા ને આને આ, તો તમને વડીલ વિશે ખબર પડે, સમાજ વિશે ખબર પડે, સમાજમાં કોણ આગેવાન છે, સમાજમાં કોણ સારા કાર્ય કરે છે, કોણ સમાજને આ રીત, આવું બધું આપણને જાણવા મળે. પણ વાત એકાબીજી કરતા હોય તો મને આ ભાઈ મારું માનવું છે.
નિત્યા જો અમારે દાદા આગળ બેઠી હતી પણ બાવળીએ, પણ અત્યારે અહીંયા મારી પાસે વી આવી, જો અહીંયા બેસી ગઈ મારી પાસે આવીને. અને આપણે એક રોટલો સડે છે ને આ બીજો બનાવી છે. અને આ વસેટીની ભાજી આપણે એક મહિનો જ મળે, પછી ન મળે, જોતી હોય તોય તે કંટોલાની ઘોડે. કંટોલા કેમ આપણે એક મહિનો જ મળે, એની ઘોડે ભાજીનું આ રીતનું છે. એટલે આપણે એક બે દાન ખાઈ લઈએ. હવે આપણે ગરમ ગરમ રોટલાને ઘી લગાડી દઈએ. ઘી આપણે ઘરનું છે, ગા માતાનું. નિત્ય તારે ખાવો છે રોટલો ઘીવાળો?
હાથી વાળો ખાવો છે.
ખાવો છે?
હા.
પોપડી ખાવી કે બે ભેગું કરી નાખું?
આ ખાવ. યે.
લ્યો, અમે નાના હતા ને તારે બહુ ખાતા એવી રીતે હો. ઘીવાળો રોટલો, ઘીવાળી રોટલી, પછી રોટલીનું સુરમું, બાજરાના રોટલાનું સુરમું, એવું બધું નાના હતા ને તારે બહુ ખાતા. હા
યે.
હા.
ઈચ્છા દેખાય તો ઘીવાળો રોટલો ખાવ.
હવે આપણે શીબડાના કાસરા છે, આપણે ગયા વર્ષે બનાવ્યા હતા, હજી વણ તો હવે આવશે. તો આપણે એને આ શેકી નાખીએ. અને શેકાઈ હતી અને તળાઈ હતી, અને આપણે ખારા પાણીમાં બોળીને પછી સૂકવેલા છે.
સીતારામ, કસા મજામાં? લાઈક કરો, સહી કરો, લાઈક કરો, શેર કરો.
જો શીબડાની કાસરી મસ્ત બની ગઈ. જો હવે આ કકડી કકડી બહુ સારી લાગે.
હવે ભાઈ આપણે વસેટીની ભાજી જ બની ગઈ જુઓ. તો હવે ભાઈ આપણે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે ભાઈ બિપિનભાઈ કામાણી, શિલ્પાબેન કામાણી રાજકોટથી. સીતારામભાઈ બેન મજામાં? અને ભાઈ બીજું નામ છે રામજીભાઈ ગોયાણી નવસારીથી. સીતારામભાઈ મજામાં?
બહેનોના નામ છે અલકાબેન પટેલ યુએસએ થી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે હેમાબેન અમેરિકાથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. અને જો બપોરાનું રંધાઈ ગયું છે, વસેટીની ભાજી બનાવી છે અને બાજરાના રોટલા છે ઘીવાળા, અને ગા માતાનું દહીં છે અને શીભડાના કાસરી છે.
ભાઈ છે બપોરામાં જમાવટ હો. અમે થોડી વારમાં બેસી જઈએ બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.